હા.
હા, ડોહીમાની ઉંમર તો 60 વર્ષ છે લગભગ.
હા.
હા, તમારા કેટલા વર્ષ?
60.
તો પછી હવે 60 વર્ષે 35 35 વર્ષ તઈએ આપણે પછી આવું બધું એકાબીજાના વાંક ગોતી. હવે આખી જિંદગી, હવે જાતી જિંદગી છે ને વાંક ગોતવાના.
હા. પેલું નાખ્યું? નાખો બે ઓલા.
વેલજીભાઈ.
હા હા.
એટલે એના માટે મેં તમને ફોન કર્યો છે, તો હપીને ગયો અને એવું તો બધું હાલ્યા કરતો કે મૂળ હવે તમારે કઈ આમ બેયને વાંધો શેમાંથી પીડ્યો?
બસ ગાયું દે આપણને, એ આપણને ફીટ ન બે. આદમીને ગાયું દે બાયું.
ગાયું દે?
હા.
પણ ગાયું દે તો એવું શું કામ કરો તમે ગાયું દેવા માટે?
સમજ્યા તમે? બસ હું કામ ન કરું એટલે એ ગાયું દે, એટલે હું પછી એનાથી આગળ વહી જાઉં.
કાંઈ વાંધો નહીં, આપણે બાપા
ચિત્તરમાં કોઈનો ફોન નંબર છે કે નહીં તમારો?
ચિત્તરમાં તમે કોઈ નંબર દો તો હું પૂછી જાઉં, સરપંચ બરપંચના કોઈના નંબર દો તમારા આજુબાજુના.
એ તો પછી છે ને.
હા, તમારા ભાઈના કોઈના નંબર દો.
એ આના ઘરે જઈને.
જો આ બધી વસ્તુ કેવી હોય કે આપણે કેવા છીએ, શું છીએ ઈ છે ને પરિવારને ખબર હોય.
હે? હા. હા. હા, પરિવારને ખબર હોય, પછી ગામને ખબર હોય કેમ આખા
હું કેટલો ખારો માણસ છું, કેવો નાલાયક છું, કેવો છું, ઈ કોને ખબર હોય? મારી ઘરવાળીને ને મારા છોકરાને.
એમ નહીં, 35 વર્ષથી જે ગામનું ઓલું કરતું હોય, દેકારો કરતું હોય, એ પછી ગામને ખબર હોય ને.
હા. હા.
ન ખબર હોય?
હા, જો મારે એવું તો અટાણે કદાચ એવું હોય તો કોઈને ઘરે એવી ઝીણા મોટી બંબાલ થતી, પણ એનાથી કઈ જુદું રહેવું એ મહત્વ નથી.
હા.
તમારે આ કોના ઘરે નથી એ મને કહો.
હે?
કોના ઘરે બંબાલ નહીં હોય? કોના ઘરે? જેના ઘરે આ જેટલા રાંધીને ખાય છે એ બધીને ઘરે. તમારા ઘરે જેમ હાજે બધીને તમારે રોટલી જોઈને એમ કરોડપતિ થી રાજાથી રંગ ફૂંથી બધીને રોટલા હાજે જોઈ.
એટલે ભાઈ તમારો વિડીયો હું ઘણી વખત જોઉં છું ને એ સાંભળતી હોય કે મનસુખભાઈ બધું ઓલું કરે, પણ હવે મનસુખભાઈ આમાં છે ને ખોટા માણસને તમે પકડી ન શકો.
હમ.
પછી બીજા નંબરમાં ખોટું બહુ બોલે, રોવે ને એવું બધા ખેલ કરે.
હા.
મગજની 2 વર્ષ દવા લીધી એટલે શૈલેષભાઈની.
હા. ભલે હાલો કદાચ 2 વર્ષ મગજની દવા લીધી તો હવે ઈ આ 35 વર્ષ, તમારા 35 વર્ષ તો સંસારના થયા છે.
હા. હે?
તમારા લગ્ન કર્યા એને 30-35 વર્ષ થયા છે.
ના, 37 વર્ષ થયા.
37 વર્ષ હાડ જાતી જિંદગી એક જો એક ઘડપણ અને એક બાળપણ ઈ હાચવવું કઠણ છે.
હા. હા.
જો આ બધી વાતો ક્યાં પડે, પણ હમણાં જો કદાચ તમને કહું એવું આપણે હેતપ્રીત હોત તો તમને કહું એટલું બધું આપણે કામ કરીને દેતા, પણ જે કાંઈ કદાચ પગ ભાંગ્યો અને પછી હાચવવો ને
હા. કામ બહુ કરે, એમાં કાંઈ ના નહીં, સમજ્યા, કામ બહુ કરે.
હા, એટલે એમ એટલે
એમાં જે ઉગે છે બે હાથમાં ઉગે, પણ પછી છે ને થાકી જાય ત્યારે ગાયુંને બગડાટી બોલાવે.
હા થાકી જાય છે એમ તો પછી એમાં જીવ છે. જો લોટાની ગાડી હોય એમાંય જો ઓઇલ પતી જાય ને તો એ ધુમાડા નાખી જાય છે.
હા,
તો માણસ
પણ આપણે એમ નહીં, આપણે ક્યાં કહેવાય એટલું બધું કામ કરે, આટલું બધું ઓલું કરે, દાડિયા કરી લે, હું બેઠો છું, દાડિયાને દેવા હું બેઠો છું, સમજ્યા તમે?
આ કાંઈ વાંધો નહીં. જો એને અમે સમજાવીને મોકલી છીએ, કાં તમે આવીને તેડી જાઓ અને સોલ્યુશન કરી લ્યો ઘર પરિવાર.
તેની હાથે એ આવશે.
જો મારે થોડું કદાચ ઇન કેસ જિંદગી જુદા રહેવાથી આજે તમારી 5 વર્ષ.
હા,
હા હા હાલ્યો,
અરે જુદા જ થઈ, અમે 15 ઠેકાણા ફર્યા છે ઘર.
આયા આયા હાલ્યો. આ તમે વાત કરો, હાલ્યો
હે,
વાત કરો, તમે માજી હારે વાત કરો.
જે છોકરાના લગ્ન થયા ને તે મને સંઘર્ષતો નથી અને મને માર્યું નથી ભાઈ. દવાખાના મારા એટલા કાકા છે, સરપંચનો નંબર લઈ લો, સરપંચનો નંબર લઈ લો, મને દવાખાને દાખલ કરી દીધી.
35 વર્ષ એમની 5.
બોલો, હા, નાયકને ખોટું બોલે છે.
હાલો,
મારી પરાગી બાંધી દે મને તમ તારે, હું ગાંડી છું, મારે
હા,
અરે એ તમે
અને ભાઈ મને ગામમાં ભાઈ બધું છોકરાને બધું છે, મને પાંચથી કાઢી મૂકે છે અને ભાઈ છોકરાને બધું ભેગું થાય છે. બોલો,
હવે
એ તમારી વાત નહીં હવે એ સાંભળવા દે મારી વાત,
નહીં મને મારે મનસુખભાઈ ખોટાના
હવે કાંઈ વાંધો નહીં, મારી સાંભળો.
સમજ્યા તમે?
હવે તમે ઘડીક વાર બંધ થઈ જાઓ મારી, તમે ઘડીક વાર બંધ. હવે વેલજીભાઈ, હવે સાંભળશે મારે, બોલો.
હવે મારી વાત નહીં સાંભળે.
હવે હું એમ કઉ છું કે એનું સોલ્યુશન કરી અને એકા બીજા હારે રહ્યો અને આ ખોટા ખોટા હવે ગઢે ગઢપણા ભવાડા કરશો ને તો હારા નહીં લાગો મારા માનવા પ્રમાણે.
બે વખત છોકરો ભાઈ દવા બે વખત છોકરાએ દવા કીધી,
સજ્જન માણસ કોઈ દી સજ્જન.
કેટલું નાખી દવા?
કોણ સહન કરે?
એટલે આપણેથી લ્યો શેઠેથી 3-4 ઓયું લેતા જાઓ.
કામ કરે દવા.
હા,
હા,
એટલે
હું અહીંયા બાજરામાં દવા છટાવું છું,
આ ઘરનો બાજરો બગડ્યો છે કરો ને, માય ગયો ઓલો બાજરો ઘડીક વાર મૂકી દે ને.
એમને બે વખત છોકરાએ
એટલે એને બાજરો સોંપેલો છે, એટલે હું બાજરો નથી કરતો, હું બાજરો નથી કરતો કે આ તો મારે કરવો છે કરવો છે, પછી એટલે પછી મૂકે નહીં,
હે
100 મહિના મારા ઘરમાં શું આવે ની ભાઈ મારી ઘરાનું પૈસા મારા પૂછું છે ફાઉન્ડ્રી.
સમજ્યા?
કઈક બીજી બાઈ તમે રાખી હતી?
હા, 100 મહિના
હવે એ તમારી મારી વાત નહીં સાંભળો. હવે એને જે મગજનું સટકું તે આવી ગયું.
હા, એનો ના નહીં આવે.
મને બસ
હવે બોલો મકડી, કે બીજી બાઈ રાખી હતી 100 મહિના?
હું લઈને બાઈ છે, મેં દુકાન બંધ કરાવી.
હાલો વેલજીભાઈ, બીજી બાઈ રાખી હતી?
હા,
આ નામ ને એવું દીધું છે.
એ તો ખોટું ખોટું નામ આપે બધું. એટલે રમત છે એની.
હા,
તમે હું તમને અત્યારે અહીંયા વાડિયા છો, બાકી શિક્ષણમાં ગમે એને કહો ને એને ફોન કરાવવું, સમજ્યા? સરપંચને કહો, સરપંચ પછી સરપંચના ઘેરે જઈને ખેલ નાખે.
હા,
ભીખુભાઈ કરીને સરપંચ છે, એને ઘરે ઘરે જઈને ખેલ આવે, એટલે કોઈને હારે વાત નથી કરાવતો.
મારી વાત સાંભળો, આજે આ યુટ્યુબ ના માધ્યમ થકી અમે બધાના સમાધાન કરાવતા હોય. હવે માજી પૂછતા પૂછતા અહીંયા આવ્યા છે.
હા હા, એ તમારો વિડીયો બહુ જોવે ભાઈ, આખી આખી રાત જોવે.
હા, એટલે હવે અમારે હવે આમાં મીડિયા તો આખું ભારત જોઈ ભાઈ, તોય આમાં હારા નલું થાય ને એવું થયા કરતું હોય.
હા
પણ મારું કહેવાનો મિનિંગ એ છે કે જે હોય તે
હા
અહીંયા અમારા આશરે આવ્યા છે અને અમારી ફરજ બને કે અમારે તમને સમજાવવા, અને અહીંયા એ કહે છે એટલે જે હોય તે થોડુંક એકાબીજા બાંધછોડ કરી.
હા, મારી ક્યાં એની,
હે
મારી ક્યાં, એ તો ગાયો બોલતી એટલે શું કરે, એક બે એકાદો લાફો માર્યો. હું તમને આમાં ગાયો સંભળાવી તમને એમ કહેશો કે આમાં કોનો વાંક છે, આ વેલજીભાઈ બધું સહન કરે, લન ભર ઉલડે.
આવું બરાબર. તમારી પાસે ગાયરું દીધી હોય તો કદાચ હવે રેકોર્ડિંગ હોય તો મને આપો, રેકોર્ડિંગ આપજો.
હા, રેકોર્ડ છે મારી આગળ. હે હા
હા, રેકોર્ડિંગ છે ને, આ બોલો એટલું પાછું તમારે દેવું પડશે.
હા, હું તમને રેકોર્ડ સંભળાવી, સમજ્યા? એ તમને લાગે અત્યારે રોવે ને એવું બધું ખેલ કરે ને એટલે એમ લાગે કે આ બાઈને કેટલું દુઃખ છે.
હા, હવે મારી વાત સાંભળો. એ તો બાયુને તો રોવાનું ટેવ હોય, એ અમારે એ મતલબ નથી, તમે સાંભળી લો.
હા હા, હું તમને રેકોર્ડ સંભળાવું.
એ બાયુને રોવા માંડે ને એ બધું આવે ને, એ એક સ્ત્રી જાતિ ને એ એક હોય ગમનિયા વાત કરતા કરતા રોવા માંડે. હાલ ઈ ભૂલી જાવ, પણ વાત અત્યારે વિચાર શ્રેણીનો છે.
હા હા, એનો પછી એવા ઓલો છે ગમે ત્યાં જાય ને રોવા મળે, સમજ્યા? એમ.
પછી તમારો છોકરો જે છે મનીષ,
હે
આ મનીષ
હા,
એ કે કંઈક બે વખત દવા પી ગયો.
એ ભલે દવા પી ગયા, એ ક્યારે જોવું છે, એ બધા મગજ એવા છે, સમજ્યા તમે?
કાંઈ વાંધો ના, હાલો એ પતી ગયો. હવે અત્યારે તમે ક્યાંની ભેગા રહ્યો છો? હા,
હું તો હોટલ જ લાવીને ખાઈ લઉં, રોટલો લાવીને હોટલે 10-15 રૂપિયા મળે તે દૂધ લેતો આવું તો વાડી આવીને ખાઈ લો, બીજું શું કરવું? અને આવું તો અમારે 35 વર્ષથી હાલે, પછી એને શું પછી કઠણ હોય એ આપણે ભોગવવાય ને એમ કરીને ભોગવી લેવી. નકર તો ઘરનું માણસ હોય એ રાંધે નહીં, આ તો રાંધે નહીં કાંઈ નહીં, મારે ભાગવાનું હોટલે, સમજ્યા તમે?
પણ હવે મારી વાત હાલો હાલો એ થઈ ગયો. હવે તમારે એ તો પછી તમે એકા બીજા બસો બેઠા આવો એટલે બાધા પછી તો ઈ ભોજન એ કડવું બને, કાંઈ એ અમૃત ન બને.
હા હા હા,
એટલે એકાબીજા થોડુંક સોલ્યુશન કરી.
હવે ઘરે કે એને સમજાવતા હું તમારો રેકોર્ડ પછી સંભળાવું.
હા, કાંઈ વાંધો, હમણાં 5-10 મિનિટમાં રિંગ કરું.
હા,
બરોબર.
હલો મનસુખભાઈ.
હા, ફોન તો ઉપાડો બાપા.
એટલે ભાઈ હું ઉપાડતો પાછો કપાઈ ગયો, પૂરી થઈ ગઈ રિંગ. એ વાડી આવ્યો છું ટિફિન લઈને.
હવે આ માજી હારે તમારે રાખી લેવા છે, શું કરવું છે તમારે?
હે
નકર ઈ છે ને સત્તાધાર જગ્યામાં વિયા જવાનું કહે છે, કાં પછી બીજી ગમે કોઈ જગ્યામાં વિયા જાય,
છે.
તો તમારે સંભાળી લેવા છે કે તમારે ઈ પછી આજ વિયા જવાના છે?
હા,
એટલે મને કે એટલે હું તમને ફોન કરું છું કે તમે એકાબીજા હળી મળીને હપીને રહ્યો.
અન્યાસ છે એ
અત્યારે વ્યા જાય છે.
અત્યારે.
હા, પછી ક્યાં જઈએ અમને ખબર ન હોય એટલે અમે તમને પેલા બધું કહીને પછી કહીએ ભાઈ અત્યારે વ્યા જાય છે, તો તમને પેલા એટલે વાત કરાવી દીધી. મેં ભાઈ ઉભા રહ્યો, તમે ચાલુ રહ્યો.
હા,
એટલે મેં તમારી હારે વાત કરી લઉં.
એને કઈ સીધર વહી જા કઈ.
ત્યાં પછી તમે એને ત્રાસ આપો ને આવું બધું છે એ થોડુંક સોલ્યુશન કરી લ્યો ને.
એટલે તાસ અમને આપે છે ભાઈ, અમે કઈ તાસ નથી આપતા. એ મેં સાંભળો તમે, એ મારું રેકોર્ડ, મારે આ બીજો ફોન આવે ને ત્યારે મેં કીધું સંભળાવું એને કહું, પણ બીજા ફોનમાં આમાં મને આવડતું નથી સીધું,
મારી વાત હવે જો સાંભળો. હવે હા, હાલો વાત કરી લો, બીજો ફોન ચાલુ છે. હા હા,
સમજ્યા? કે આ કોણ આને તાસ આપે છે ને કેવી ગાયું બોલે છે ને કેવું આ લોકો સહન કરે છે. પછી એમ એમ કેવી કે પછી તમને એમ થાય છે કે નહીં આ એ મારી વાત તો સાંભળો.
એમ હવે કદાચ મારી વાત સાંભળો, કદાચ હાલો એ એને કદાચ મગજની બીમારી હોય,
હા,
માનસિક બીમાર છે એવું તમે કહો છો,
હે
એમાં માજીમાં પ્રોબ્લેમ શું છે એમાં?
એમાં ક્યારેક ક્યારેક પછી મીટર મૂકી દે એટલે નાનું મગજ બંધ કામ કરતું બંધ થઈ જાય, તે હવે મોટું મગજ કરે ને પાછું. અમને કમલેશ શાહે ઓલે કીધું હતું કે આને ક્યારેક ક્યારેક જંતુ એક ઠેકાણે ભેળા થઈ જાય ને એ નાનું મગજ કે કામ કરતું બંધ થઈ જાય.
કોણે? હા
પછી જયારે જંતુ વિખાઈ જાય ત્યારે એમ કહેતા શૈલેષ જાની,
હા હા હા.
સમજ્યા?
પણ હવે મારે શૈલેષ જાની કે ઓલા કે જે જંતુ ભેગા થઈ જાય, જંતુ નોખા પડી જાય.
હા
તમારા પત્ની છે ક્યાંક રોડ ઉપર કે ક્યાંક આશ્રમમાં ક્યાંક મરી જાય તો એના મતલબ એનો મિનિંગ શું રહ્યો?
હા.
કેમ કે આજે કઈ આ રખડતા રખડતા કેટલાક દી કાઢશે
પછી મેં ક્યાં કાઢે, મેં કે એની હાથે વહી ગઈ છે, હું જાઉં છું એમ કરીને લુગડા લઈને વહી ગઈ.
તમારે? કે ગયા એને કેટલા દિવસ થયા?
હે
તમારા ઘરે જ નીકળી ગયા તેને કેટલા દિવસ હતા?
હા,
તમારા ઘરે જ નીકળી ગયા એને કેટલા દિવસ થયા?
નીકળ્યા એ શનિવારે બપોરે.
શનિવાર બપોરે. શનિવાર બપોરે પછી તમે કોઈ હા,
હા, આ કાલ શનિવાર છે ને, 8 દી થાય.
ઠીક ઠીક. 8 દિવસમાં તમે પોલીસને જાણ કરી હતી કે આ બાઈ વહી ગઈ છે કે આ છે તે છે એમ?
અઠવાડિયે અઠવાડિયે ભાગી જાય, એમાં ક્યાં જાણ કરવી?
ઠીક ઠીક.
35 વર્ષથી આમ નામ છે. અને માવતરે એમ ન કે એટલે ગોતવા જાવ વાહે. મારા હાળાની છે ને
હા, ઈ માવતર ક્યાં ગામ છે?
હેબત પર ભાલ બાવળિયાળી ધોલેરા તાલુકો,
ઠીક ઠીક.
સમજ્યા? ઈ ન કે તમે એની વાહે જાઓ, આ વિષય કે થાકી જાય તારે.
કાંઈ વાંધો નહીં મારે.
આ કાંઈ એકદાન હોય તો એમ થાય કે હારું અઠવાડિયું થઈ ગયું, આપણે પોલીસને જાણ કરવી જોઈશે.
હમ.
અઠવાડિયે 15 દી હોય જ તે, સમજ્યા?
હા,
હગાવાલાને ઓલે વહી જાય ને કાં તો આવા આશ્રમ હોય ને 2-3 દી રહે ને પછી વહી આવે.
ઠીક ઠીક ઠીક.
હા,
કાંઈ વાંધો નહીં, પણ તો હવે એને ત્યાં
વીડિયો કોલ નથી ને શરૂ, નકર એ સાંભળશે બધું.
એટલે એમ તો હા સાંભળે તો શું થઈ ગયું? તમે સાંભળે, તમે એમાં સાંભળે, તમે ખોટું બોલો છો?
ના ના, સાચું જ છે.
તો એવું તો સાંભળે ભલે ને સાંભળે.
હા, હવે તમને છે ને એને કઈ સીધર જવું હોય, ભાવનગર જવું હોય તો બસમાં વહી જાઓ.
હા, હા,
પછી તો એની જે એ અઠ લે એ મૂકે નહીં, પછી તો એને બાપનું ન હાલે, સમજ્યા?
હા
જ્યાં જવું ના જાય ને જ્યાં રહેવું હોય ના જ રહે ને જે એને ઓલું કરવું હોય જ કરે, એટલે કોઈ એને સમજાવે જ નહીં, એને હાનામાં સમજે જ નહીં.
હા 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 હા.
એક હઠેલું માણા, સમજ્યા? અને માણા ગંધારું, કોઈ માણા ન ગમે,
હમ હમ.
સમજ્યા? ગામમાં કોઈ ન ગમે ને અહીંયા વાડીઓમાં કોઈ ન ગમે. હું ગામમાં બાજ બાજ કરતી હતી એટલે અહીંયા વાડીએ લઈને વી આવ્યો.
હા,
તે વાડીએ તે એમને શરૂ રોજ.
કાંઈ વાંધો નહીં. હવે મારે સાંભળો, હવે તમારે આ ઉતરતી અવસ્થા એકાબીજા સમજૂતી કરીને હવે કઈ જીવાય એટલું જીવવાના નથી.
હા, એ તો જીવે એટલું જીવવાનું નથી, એટલે જ અમે બધું સહન કર્યું છે. ગાયો ગમે એવી લન ભ દે તો એમ સહન કર્યું છે. તમે હું આમાં રેકોર્ડિંગ છે તમને સંભળાવીશ, પછી તમને એમ થશે કે આ ભાઈ આવું સહન કરે ને ધોકો નાખે આ.
હા, એ બધું અમુક પછી આમાં શું હોય કે અમુક વસ્તુ જે જીવનની અંદર કઈક થોડા જાય.
હા, તો આપણે સમજુ સહી, સાંભળો, આપણે સમજુ સહી, આપણે એવું કાંઈ જીવને શાંતિ રાખવી જે કાંઈ.
હવે અમારે તો શું છે કે હવે યુટ્યુબ ના યુટ્યુબ
માણાનો મગજ હતો તો મને હા એટલું મારેલું છે, હવે મને બોલવા દો મનસુખભાઈ. મારા માથા કરીને બાઈ લેવા રાખ્યું, બોલો.
બાઈ ને કઈ બાઈ છે?
હા, એટલે શું આવે બાઈ છોકરાની વહુને જવું પડે છે. મને હા હોય, મારે ડોકમાં ધ્યાન નતો, મારો ધ્યાન તૂટવો છે. મારો નંબર નાખી દો. એમ કે છે ગાંડા કાઢે છે, માણા નો ગમે. મને હવે મનસુખભાઈ બોલવા દો, મારા સાસુ ન
આમ જો
હા
સમજે આને કોઈ
એનો ફોન આપજો મને, જોજો હું કહીશ ને કે ભૈયા ભાવનગર તો એ જેમ તેમ બોલવા મળશે ને ઉકરા ટોકરા બોલવા મળશે.
હા, હાલે અમારે વાત કરો, હાલે તમે વાત કરો,
હાલો
હાલે વાત.
છોકરાની. હા, બોલો. હાલો.
ભૈયા ભાવનગર એમ કો સાની મિની નહીં.
નહીં, હું ભલે હું મારો વિડીયો કરીને હું તમતાર છે ને હું મારી ખોરાકી મને કોઈ ના, હું હાવ ગાંડી છું, મારી ખોરાકી ભરવા તૈયાર છે ને.
હે,
મારી ખોરાકી, હું મારી ખોરાકી શરૂ કરી દઈશ. ગાંડાની ખોરાકી દેવી જ પડે ને.
વિડીયો ઉતાર્યો કે નહીં?
વિડીયો હું ઉતારે?
હું પણ અહીંયા ગયો ને વિડીયો ઉતારીને મોકલીશ તો એને શું થાય છે?
ભલે ગાયુંનો વિડીયો તારે ઉપર વાળો ભગવાન જો ગાયું દેખ મને મારે એમાં હું.